કેમ છો બધા? મજામાં ને? તમે બધા સૌ મને જાણો જ છો. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ અને હું છેલ્લા 20 વર્ષથી સુરતના કતારગામ વિસ્તારમાં એક આયુર્વેદ પ્રેક્ટિસ કરું છું. હું સ્પેશિયલી ગર્ભાધાન સંસ્કાર, સુવર્ણપ્રાશન સંસ્કાર, ઇનફર્ટિલિટી અને બાળ રોગો પર વર્ક કરું છું. તો આપણે લાસ્ટ વિડીયોમાં જોયું કે ગર્ભાધાન એ શું છે અને ગર્ભાધાન થવા માટે કયા કયા ફિઝિકલ કારણો જવાબદાર છે, જેમાં આપણે ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ વિશે વાત કરી હતી કે જે ફિઝિકલ ફેક્ટર જવાબદાર છે. હવે આજે આપણે એ ફિઝિકલ ફેક્ટરથી પણ અતિ અગત્યના ફેક્ટર કે જે સાયકોલોજી કે માનસિકતા ગર્ભધારણ કરવા માટે કઈ જવાબદાર છે એના વિશે વાત કરીશું. કારણ કે આયુર્વેદે તો ટોટલી પહેલો શબ્દ જ એ રીતે કીધો છે કે ગર્ભધારણ માટે માનસિકતા ખૂબ જ અગત્યની છે. તો એ એવી વસ્તુ છે કે જે આપણે આજકાલની લાઈફસ્ટાઈલ પ્રમાણે ખૂબ સમજવી જરૂરી છે કે ગર્ભધારણ માટે શું જરૂરી છે. તો આયુર્વેદ કહે છે કે સોમનસ્ય ગર્ભધારણાના. તો સોમનસ્ય એ શું છે? તમે સૌ જાણો છો કે સોમનસ્ય ગર્ભધારણા નામ એવું કેમ કીધું છે? તો સોમનસ્ય એટલે પ્રસન્નતા, પરસ્પરની સદભાવના, પરસ્પરની આત્મીયતા. જ્યારે આ વસ્તુ હોય છે ત્યારે જ ગર્ભ કન્સીવેશન કરે છે. આપણે ઘણીવાર જોઈએ છે કે રિપોર્ટ્સ કરાવે કપલ તો કે મારે તો બધા જ રિપોર્ટ્સ નોર્મલ છે, છતાં બી એને પ્રેગ્નન્સી રહેવામાં સ્ટ્રગલ આવતી હોય છે. તો આના માટે એ લોકોની માનસિક સ્થિતિ શું છે એના પર પણ આપણે જોવું ખૂબ જ અગત્યનું છે, કારણ કે આજકાલની કોમ્પિટેટિવ લાઈફસ્ટાઈલમાં આપણે જોઈએ જ છે કે ઘણા બધાને સ્ટ્રેસ, તણાવ અને સાથે સાથે રાગ, દ્વેષ, ક્રોધ એવા મનોભાવ પણ જોવા મળે છે અને આ માનસિકતાને લીધે એની ઇફેક્ટ એમના ફિઝિકલ ફેક્ટર પર પડતી હોય છે. જેમ કે ફિમેલમાં જોઈએ છે કે ઘણી ફિમેલ બહુ સ્ટ્રેસ લેતી હોય અથવા તો ગુસ્સાવાળા નેચરની હોય તો એના માટે એ લોકોને પીસીઓએસ અને સાથે સાથે હોર્મોનલ ઇમ્બેલેન્સ, થાઇરોઇડ એવા કોમ્પ્લિકેશન આવતા હોય છે, જેના લીધે એ લોકોની ઓવ્યુલેશન સાયકલ ડિસ્ટર્બ રહેતી હોય છે. જ્યારે મેલ પર્સનમાં જોઈએ તો એ લોકોમાં પણ ઘણા બધા ફર્ટિલિટી રિગાર્ડિંગ પ્રોબ્લેમો જોવા મળે છે. બેઠાડું લાઈફસ્ટાઈલ હોય છે અને બિઝનેસ રિગાર્ડિંગ સ્ટ્રેસ હોય છે, તો એના લીધે ઓલિગોસ્પર્મિયા જોવા મળે છે, એઝોસ્પર્મિયા જોવા મળે છે. ક્યારેક ક્યારેક એ લોકોની મોટિલિટી પણ એટલી ડાઉન જોવા મળે છે. તો આ બધા પાછળ બી જવાબદાર એની સાયકોલોજી છે. તો આજે તમે સમજી ગયા કે સાયકોલોજી કેટલી અગત્યની છે. આપણને નોર્મલ દેખાય કે વ્યક્તિ બધી રીતે નોર્મલ છે, ફિટ છે, પણ માનસિક રીતે બી ફિટ છે? કારણ કે આયુર્વેદ કંઈ ફિટનેસ માટે એવું નથી કીધું એકલું ફિઝિકલ ફિટનેસ. સમદોષા સમાગ્નિ સમધાતુ મલક્રિય પ્રસન્ન આત્મેન્દ્રિય મનઃ સ્વસ્થ ઇતિ અભિધીયતે. એટલે પ્રસન્ન આત્મ ઇન્દ્રિય અને મન હશે તો જ વ્યક્તિને સ્વસ્થ કહેવામાં આવશે. એકલું ખાલી ફિઝિકલ ઇન્વેસ્ટિગેશન બધા નોર્મલ હશે તો એને સ્વસ્થ નહીં કહી શકાય. તો આજની લાઈફસ્ટાઈલમાં અગર મેન્ટલી સ્વસ્થ રહેવા માટે આપણે શું કરી શકીએ છીએ એ વિશે પણ આપણે વિચારવું ખૂબ જ જરૂરી છે. તો આના માટે તમને તપ, ધ્યાન, યોગ, કોઈ ફિઝિકલ એવી એક્ટિવિટી કે જેમાં તમને આનંદ આવતો હોય, કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ હોઈ શકે, જીમ પણ હોઈ શકે છે, યા તો કોઈ ઝુંબા, સંગીત પણ હોઈ શકે છે અને ક્રિએટિવ એક્ટિવિટી પણ હોઈ શકે છે જેમાં તમને એન્જોયમેન્ટ ફિલિંગ આવે. તો આ બધું કરવાથી તમે મેન્ટલી પણ સ્વસ્થ રહી શકો છો. આ ઉપરાંત આયુર્વેદ કહે છે કે અગર મેન્ટલી સ્ટ્રેસ, તણાવના લીધે ઊંઘ ડિસ્ટર્બ રહેતી હોય કે બીજું બધું પણ તમને રહેતું હોય સાયકોલોજી અપડાઉન, તો તમે શિરોધારા અને નસ્ય પણ કરાવી શકો છો, જેથી તમારું હોર્મોનલ બેલેન્સ આવે. અને સાથે સાથે ક્યારેક તમારું વારે વારે ગેસ ટ્રબલ રહેતી હોય તો પણ તમારું મેન્ટલી સ્થિતિ વારે વારે અપડાઉન થતી હોય છે, તો એના માટે તમે બસ્તી પણ લઈ શકો છો, જેથી તમારું બોડીમાં વાયુ બેલેન્સ થઈ શકે. તો આજે આપણે ગર્ભાધાન સંસ્કાર વિશે જાણ્યું. હવે નેક્સ્ટ આપણે ગર્ભ સંસ્કાર વિશે જાણીશું. તો ગર્ભ સંસ્કાર વિશે તમે જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.